યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. જે વ્યક્તિ ઉપર કુળદેવીની કૃપા હોય તે જીવનમાં દરેક પ્રકારે સુખી થાય છે, દરેક ક્ષેત્રે સફળ થાય છે. તે વ્યક્તિ ઉત્તરોત્તર પ્રગતિ કરે છે, એમના સંતાનો પણ સારા રસ્તે ચાલે છે. તો મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા શું કરવું? એવો કયો મંત્ર છે જે બોલવાથી કુળદેવી પ્રસન્ન થાય છે, એ જાણીશું આજના આ વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલાં તમારા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો. મિત્રો, દરેક મિત્રો માતાજીનું નામ કમેન્ટ કરશે, તમે પણ માતાજીનું નામ કમેન્ટ જરૂર કરજો અને પ્રાર્થના કરો કે હે કુળદેવીમાં, અમારું દરેક પ્રકારે કલ્યાણ કરજો. તો મિત્રો, કુળદેવીની આરાધના માટે કોઈ ઉત્તમ મંત્ર હોય તો એ છે દુર્ગા સપ્તશતી, જે મંત્રોમાં જગદંબાની સ્તુતિ કરવામાં આવી છે, જેનાથી મનુષ્યના બધા જ દુઃખ દૂર થાય છે. મિત્રો, દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠ, જેના મંત્રો ખૂબ જ શક્તિશાળી હોય છે. આ મંત્રોનો ઉપયોગ માતાજીને પ્રસન્ન કરવા માટે અને ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવવા થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ મંત્રો દ્વારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે અને ઘર પવિત્ર બને છે. દુર્ગા સપ્તશતીમાં એવા સિદ્ધ મંત્રો આપેલા છે જે મંત્રનો નિત્ય જપ કરવાથી કુળદેવી બધા જ દુઃખ દૂર કરે છે. આ મંત્ર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી બોલવો. આ મંત્ર સ્પષ્ટ ઉચ્ચારણ સાથે બોલવો, કારણ કે આ મંત્રનું સ્પષ્ટ ઉચ્ચારણ ખૂબ જ જરૂરી છે, માટે ઉચ્ચારણ કરવામાં ખાસ કાળજી રાખવી. આ મંત્રની સાથે આ મંત્રનો ગુજરાતી અર્થ પણ આપણે જાણીશું. જો તમને મંત્ર બોલવામાં, ઉચ્ચારણ કરવામાં મુશ્કેલી પડે તો આ મંત્રનો ગુજરાતી અર્થ પણ કુળદેવી પાસે પ્રાર્થના સહિત. આ મંત્ર દુર્ગા સપ્તશતીના ચોથા અધ્યાયનો 17મો મંત્ર છે. ઓમ દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમતીવ શુભામ દદાસી દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્ધ ચિત્તા. હે મા દુર્ગા, તમે સ્મરણ માત્રથી દરેક પ્રાણીઓના ભયને દૂર કરો છો. સ્વસ્થ ચિત્તે તમારું ચિંતન કરવાથી તમે કલ્યાણમયી ઉત્તમ બુદ્ધિ પ્રદાન કરો છો, જે સદબુદ્ધિ માણસને પરમ કલ્યાણમય સદમાર્ગે લઈ જાય છે અને જીવનમાં સાચો માર્ગ બતાવે છે.
દુઃખ, દરિદ્રતા અને ભય હરવાવાળા હે દેવી, તમારા સિવાય જગતમાં કોણ એવું છે જેનું ચિત્ત જીવ માત્ર ઉપર ઉપકાર કરવા માટે સદા દયાર્દ્ર રહે છે? તો મિત્રો, આ મંત્ર દરરોજ એક વખત અવશ્ય બોલજો. કુળદેવી માતાને એવી પ્રાર્થના કે હે જગદંબા, સૌનું કલ્યાણ કરજો. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય Mataji, જય દ્વારકાધીશ.